આજે આજના આઈલેન્ડ પરિવારના વૃક્ષારોપણના કાર્યક્રમમાં મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત રાજ્યના ગુજરાત ગુજરાત પ્રદેશનો જે વિકાસ થયો છે એ વિકાસના સારથી એવા આપણા સૌના લાડીલા મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણભાઈ પટેલ, ઓરડાના ચેરમેન ભૂપેન્દ્રભાઈ પટેલ, શાસક પક્ષના નેતા બિપિનભાઈ, દંડક લાલાભાઈ, આ વિસ્તારના જગભાઈ પટેલ, આ વિસ્તારના ભાજપના વોર્ડના પ્રમુખ તથા આ સોસાયટીના પધારેલા સૌ ભાઈઓ અને બહેનો, આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે આખું વિશ્વ પર્યાવરણની ચિંતા કરી રહ્યું છે, કારણ કે પર્યાવરણની અસંતુલનને કારણે આખા વિશ્વ અત્યારે રોડનો ઓક્સિજન મફતમાં કુદરત પાસેથી હોય તો ઓછામાં ઓછું એક વ્યક્તિ આ ચોમાસામાં એક વૃક્ષ વાવે એ જરૂરી છે, કારણ કે આપણી નવી પેઢી.
પ્રેમ કરે ને એ જ સંસારને અને પ્રકૃતિને બચાવી શકે. જો આપણે વૃક્ષને તરછોડીએ તો પ્રકૃતિ નહીં બચી શકે અને પ્રકૃતિ ત્યારે જ બચે અને આપણે બચી શકીએ, સંસાર બચી શકે. અબજો વૃક્ષો ગુજરાત, અમદાવાદ, જુદા જુદા ગામડાઓની અંદર હોવા જોઈએ. વૃક્ષનું મહત્વ કંઈ આપણને સમજાવવાની જરૂર નથી. વૃક્ષ આપણને કેટલું ઉપયોગી છે આપણને બધાને ખબર છે, પણ એ માત્ર વાંચવા પૂરતું, લખવા પૂરતું, બોલવા પૂરતું જ હોય છે. પણ પોતાની જાતે કોઈ કાર્યક્રમ ના હોય અને છતાં પણ એને વિચાર આવે કે અહીં જગા છે તો હું એક બે વૃક્ષ વાવું અને ઉછેરું, તો માનવાનું કે વૃક્ષ પ્રેમી છે અને એને વૃક્ષ પ્રત્યે લાગણી છે, માનવી પ્રત્યે લાગણી. મોટું વૃક્ષ વાવી દીધું, મોટું થઈ ગયું, પછી ડાળી કાપો ને કાપી દો, એના મોર આવે તો એમાંથી રસ બનાવીને બાળકોને પાવ, આપણે પીએ તો આપણે સ્વસ્થ. મને આનંદ એટલા માટે છે કે સોસાયટીના રહીશોએ પોતાના આ આખા કેમ્પસની અંદર વૃક્ષારોપણ કરવા માટે પણ આમાંથી એક માર્ગદર્શન મળશે. અહીંથી જેટલો ઓક્સિજન પ્રાપ્ત થશે એ તો તમને તો મળવાનો જ છે, પણ આજુબાજુના લોકોને પણ તમારો ઓક્સિજન જશે અને એ પણ સુખી પ્રકારનું વૃક્ષ છે. જે કંઈ દવાઓ બનાવી છે એ દવાઓ બનાવવા માટે વૃક્ષો તો વાવ્યા હશે ને, કે એમને લાખોની સંખ્યામાં કરોડો ટન દવાઓ તો નહીં બની હોય એવું. અને એવા વિસ્તારની અંદર વાવી છે અને આખા દેશમાં અનેક ખેડૂતો પાસે એમણે આ કામ કરાવ્યું છે, જેથી કરીને આયુર્વેદિક પદ્ધતિથી બનેલી દવાઓ એ માનવીના જીવનની અંદર ઉપયોગી બને, રોગો એને દૂર કરી શકે, મૂળમાંથી રોગોનો નાશ થાય.
અત્યારે હાલ આપણે વંદે માતરમ વંદે માતરમ વિસ્તારમાં છીએ, તો ત્યાં જ વૃક્ષારોપણનો એક સારો એવો કાર્યક્રમ ચાલી રહ્યો છે, તો વૃક્ષારોપણ વિશે જાણીએ.
આજે ઘાટલોડિયા વિધાનસભામાં આપણા પૂર્વ મુખ્યમંત્રી અને ગતિશીલ ગુજરાતના પ્રણેતા અને આ વિસ્તારના સ્થાનિક કાઉન્સિલ સ્થાનિક ધારાસભ્ય આદરણીય પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેનના હસ્તે અહીંયા વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં આ વિસ્તારના સ્થાનિક કાઉન્સિલર, કોર્પોરેશનના પદાધિકારી અને બધાએ અહીંયા વૃક્ષારોપણ કર્યું. ખાસ કરીને વૃક્ષારોપણ એ દરેક વ્યક્તિ માટે આજના જમાનામાં ખૂબ જરૂરી છે. વૃક્ષોના વૃક્ષારોપણ કરવાથી આપણી સંસ્કૃતિ સાથે પર્યાવરણનું જતન થાય છે. ખાસ કરીને આજે વિશ્વ જ્યારે પર્યાવરણની સમસ્યાથી ઝૂમી રહ્યું છે, તકલીફ છે વિશ્વને, ત્યારે વિશ્વના બધા જ દેશો આજે પર્યાવરણને ચિંતા કરી રહ્યા છે, સાથે ચિંતન પણ કરી રહ્યા છે. ભારતમાં પણ બધા જ શહેરો અને બધા જ પ્રદેશો પર્યાવરણની જાગૃતિ માટે અનેક કાર્યક્રમો કરી રહ્યા છે. આપણે સૌ દિવસમાં ત્રણ સિલિન્ડર જેટલો ઓક્સિજન લઈએ છીએ. એક સિલિન્ડરની કિંમત સાતસો રૂપિયા ગણીએ તો એકવીસો રૂપિયાનો ઓક્સિજન આ કુદરત પાસેથી આપણે દરરોજ મફત લઈ રહ્યા છીએ. આખા વર્ષનો ગણીએ તો સાડા સાત લાખથી પણ વધુ ઓક્સિજન લઈએ છીએ અને સમગ્ર જીવન દરમિયાન પાંચ કરોડથી પંદર કરોડનો ઓક્સિજન આ કુદરત પાસેથી આપણે મફત લઈ રહ્યા છીએ. આપણે કુદરતને શું આપીએ છીએ? આ દરેક વ્યક્તિએ સવાલ કરવાની જરૂર છે. અને એક ઝાડ એ પોતાના પાંદડામાંથી, પોતાના ફળોમાંથી, પોતાના લાકડામાંથી માનવજાતને પાંચ લાખથી પંદર લાખ સુધીને ફાયદો કરી આપે છે. આપણે જન્મીએ છીએ ત્યારથી ઘોડિયાથી માંડીને મરણ પામીએ ત્યારે સ્મશાનમાં લાકડા સુધી હંમેશા આપણે લાકડાઓની જરૂર રહી છે. જીવન સાથે લાકડા આપણા ખૂબ ઉપયોગી છે અને આપણી સાથે વણાયેલા છે. ત્યારે આપણે ભવિષ્યની પેઢીને સ્વચ્છ ઓક્સિજન અને સારું પર્યાવરણ આપવા માટે પણ આજે વૃક્ષારોપણ કરવાની જરૂર છે. હું આજના પ્રોગ્રામ મારફતે અમદાવાદના નગરજનોને અમદાવાદના મેયર તરીકે ખાસ રિક્વેસ્ટ કરું છું કે દરેક વ્યક્તિ વૃક્ષનું મહત્ત્વ સમજે અને દરેક વ્યક્તિ વૃક્ષારોપણ કરવા આગળ આવે અને ખાસ કરીને માત્ર વૃક્ષારોપણ ના કરે પરંતુ એ વૃક્ષને જાળવવા માટે પણ દરેક વ્યક્તિ પ્રયત્ન કરે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગ્રીન એક્શન પ્લાન અંતર્ગત અનેક કાર્યક્રમો અત્યારે ચાલી રહ્યા છે. દરેક વ્યક્તિ અમદાવાદ કોર્પોરેશનના ગ્રીન એક્શન પ્લાનમાં જોડાય અને આ ગ્રીન કવચ વધારવામાં મદદરૂપ થાય. મિત્રો, દક્ષિણ કોરિયામાં એક વખતે છ ટકા સુધી ગ્રીન ગ્રીન કવચ થઈ ગયું હતું. તેના લોકો ચિંતામાં હતા અને લોકોએ એક આંદોલન છેડ્યું, સામાજિક સંસ્થાઓને સાથે લીધી, ખાસ કરીને એ સરકારને સાથે લઈને એક જન આંદોલન બન્યું અને બધા જ વૃક્ષારોપણ કરવા માંડ્યા. ચારથી પાંચ વર્ષ પછી એ દક્ષિણ કોરિયાનું ગ્રીનરીનું કવચ છ ટકાથી સાહીઠ ટકા સુધી થઈ શક્યું. જો દક્ષિણ કોરિયાના લોકો કરી શકતા હોય તો અમદાવાદીઓ કેમ ના કરી શકે? આવો આપણે બધા સાથે મળીને આ શહેરના ગ્રીન કવચ બનાવવાના કામમાં લાગીએ એવી જ અભ્યર્થના. ભારત માતા કી.
ભારત માતા કી જય. ગજ્જર કેમેરામેન.
દીપિકા પટેલ, Divyapath ન્યૂઝમાંથી વાત કરું છું. અત્યારે આપણે છે ચાંદલોડિયા વિસ્તારના શુકન સ્ટેટસ પાસે. ત્યાં આપણે મેમ સાથે, રાજેશ્વરી મેમને પૂછીશું કે વૃક્ષારોપણનો કાર્યક્રમ જે યોજાયો છે તે પબ્લિક પબ્લિકને શું સંદેશો પહોંચાડવા માંગે છે વૃક્ષારોપણના કાર્યક્રમથી?
અ, વૃક્ષારોપણનો કાર્યક્રમ આજે આપણે જે કર્યો એમાં આપણા મુખ્યમંત્રી, પૂર્વ મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ, ગૌતમભાઈ શાહ અને અમારા સાથી કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ ખૂબ સરસ આ કાર્યક્રમ કર્યો વિસ્તારની અંદર સુકન સ્ટેટસ અને આઈસીબી આઇલેન્ડ પાસે. અ, કાર્યક્રમ એ માટે આપણે જે કાર્યક્રમ કરીએ છીએ કે પર્યાવરણનું અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ જ ક્યાંય વરસાદ ખૂબ થઈ જાય છે અને ક્યાંય વરસાદ થતો નથી, તો આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ આ રીતે આ લોકોમાં અવેરનેસ આવે એ માટે આપણે આ કાર્યક્રમ કર્યો.